નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે પાંચ તારીખ બીજો મહિનો બે હજાર પચીસ ને વાર બુધવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. મગફળીની આવક વિશે વાત કરીએ તો ભાઈ એકવીસો ગુણી જેટલી મગફળીની આવક થઈ છે અને મગફળીની હરાજી ચાલુ થઈ ગઈ છે. તો ચાલો જાય અને જાણીએ આજના મગફળીના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
પંચાણું સાઠ સિત્તેર સાઠ નવસો ને સાઠ પાંચ છ સાત બોતેર સિત્તેર નવસો ને અડસઠ રૂપિયા ઓગણસિત્તેર સિત્તેર બોતેર તોતેર પંચોતેર એંસી એક સાઠ સિત્તેર નેવું એકાણું પંચાણું પંચાણું ત્રાણું રૂપિયા નવસો ને ત્રાણું બોલો નવ ત્રાણું માં લખો.
ભાઈ સાડત્રીસ નંબર મગફળી એ નવસો ને ત્રાણું રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ વજનમાં હળવી છે ભાઈ, મીડિયમ ક્વોલિટી, નવસો ને ત્રાણું રૂપિયા ભાવ સાડત્રીસ નંબર મગફળીનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી, આ ઢગલો લૂઝનો
નવ પચાસ ઉપર પંચાણું સાઠ સિત્તેર પિચોતેર પિચોતેર નેવું નવ હજાર બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ એક હજાર ને સાત રૂપિયા એક હાથમાં લખે કવિતા
ભાઈ એક હજાર ને સાત રૂપિયા ભાવ થયો આ મગફળીનો. ક્વોલિટીની વાત કરીએ વજનમાં હળવી છે ભાઈ, મીડિયમ ક્વોલિટી, એક હજાર ને સાત રૂપિયા ભાવ આ મગફળીનો આજનો ભાઈ. વજનમાં હળવી છે ભાઈ, મીડિયમ ક્વોલિટી, એક હજાર સાત ભાવ આ ઢગલો લૂઝનો. ભાઈ ફોર ફોર વન મગફળી એ વરસાદમાં પલળેલી નવસો ને ત્રીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ વજનમાં હળવી મીડિયમ ક્વોલિટી ભાઈ, નવસો ત્રીસ રૂપિયા આજનો ભાવ ફોર ફોર વન મગફળીનો. જુઓ ક્વોલિટી, વજનમાં હળવી ભાઈ, મીડિયમ ક્વોલિટી, જો આ ઢગલો લૂઝનો.
પંદર રૂપિયા પંદર એક હજાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ પચીસ રૂપિયા એક પચીસ એક પચીસમાં આદર્શ લોકભાઈ
ભાઈ આ મગફળીનો ભાવ એક હજાર ને પચીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ દાણે સારી છે ભાઈ, જોઈ લ્યો, એક હજાર ને પચીસ ભાવ થયો આનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી, એક હજાર પચીસ ભાવ આનો આજનો, આ ઢગલો લૂઝ.
આઠ આઠ દસ આઠ આઠ દસ એક હજાર ને દસ પાંચ દસ એક હજાર દસ તો કહો અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ચોવીસ રૂપિયા એક હજાર ચોવીસમાં લખો ભાઈ ચોવીસ
ભાઈ જી વીસ મગફળી એ એક હજાર ને પચીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ દાણે સારી છે મગફળી, એક હજાર ને પચીસ ભાવ થઈ ગયો આનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી ભાઈ, એક હજાર પચીસ ભાવ જી વીસનો આજનો, આ ઢગલો લૂઝનો.
ચાર એક હજાર ચારમાં પાંચ છ સાત આઠ નવ દસ આઠ આઠ પાંચ.
લઈ ગઈ માંડવી ઘણી નકર હજી આ ડાઉન થાય.
આ મગફળીનો ભાવ એક હજાર ને આઠ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, જોઈ લો ક્વોલિટીમાં આવી એ ભાઈ, એક હજાર ને આઠ ભાવ થઈ ગયો આનો આજનો. જોવો ક્વોલિટી, એક હજાર આઠ ભાવ. ભાઈ, આ મગફળીનો ભાવ નવસો ને સિત્તેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, વજનમાં હળવી ભાઈ, મીડિયમ ક્વોલિટી, નવસો ને સિત્તેર ભાવ થઈ ગયો આનો આજનો ભાઈ. મીડિયમ ક્વોલિટી મગફળી ભાઈ, નવસો સિત્તેર ભાવ. ભાઈ, જીવીસ મગફળી એ એક હજાર ને પાસઠ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ, વજનમાં સારી, પૂરા ઉતારાની, દાણે જોરદાર હે ભાઈ. એક હજાર ને પાસઠ રૂપિયા ભાવ થઈ ગયો આજનો ભાઈ જીવીસનો. જોવો ક્વોલિટી ભાઈ, સારી છે ક્વોલિટીમાં ભાઈ. એક હજાર પાસઠ ભાવવાનો આજનો જીવીસનો. ભાઈ, આ મગફળીનો ભાવ એક હજાર ને પિસ્તાલીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને ભાઈ, વજનમાં સારી અને દાણે પણ સારી છે. એક હજાર ને પિસ્તાલીસ રૂપિયા ભાવ થઈ ગયો આ મગફળીનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી, એક હજાર પિસ્તાલીસ ભાવનો આજનો, જોઈ લો.